આજરોજ તારીખ 26/4/2024 ગોધરા શહેરની સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા, નૂતન ગુજરાતી મિશ્ર શાળા અને તેલંગ સરકારી હાઈસ્કૂલ તેમજ ચાર આંગણવાડીનો પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણની અધ્યક્ષતામાં ઉજવાયેલા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં સૌપ્રથમ મહાનુભાવોને આવકારી શિક્ષણના સાહિત્યના સ્ટોલનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. મહાનુભાવોનું સ્વાગત શબ્દો દ્વારા શાળાના આચાર્ય ભારતસિંહ સોલંકીએ કર્યું હતું. શાળાના બાળકો દ્વારા પુસ્તક અને ખાદીના રૂમાલ દ્વારા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. શહેરની કુલ ચાર આંગણવાડીના આઠ વિદ્યાર્થીઓને આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળાની બાલવાટિકાની 19 કન્યાઓને અને ધોરણ 1ની છ કન્યાઓને પ્રવેશ આપવામાં આવ્યો, જેઓને તિલક કરી બાલવાટિકા કીટ, ચોકલેટ વગેરે અર્પણ કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તે જ રીતે નૂતન ગુજરાતી મિશ્ર શાળાના કુલ 30 વિદ્યાર્થીઓને બાલવાટિકામાં અને પાંચ વિદ્યાર્થીઓને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ સરકારી તેલંગ હાઈસ્કૂલમાં ધોરણ 9ના કુલ 85 વિદ્યાર્થીઓને કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ મુખ્ય મહેમાન જયેશભાઈ ચૌહાણ શાળા પ્રવેશોત્સવનું મહત્વ ખૂબ જ સારી રીતે સમજાવ્યું. ત્યારબાદ આંગણવાડીની મુલાકાત લઈને નાના બાળકોને કુમકુમ પગલાં કરી આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો.
શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આજ રોજ નૂતન ગુજરાતી મિશ્ર શાળામાં ઉજવણી કરવામાં આવી, જેમાં 30 બાલવાટિકાના વિદ્યાર્થીઓ અને 5 ધોરણ પહેલાંના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવ્યું. ત્યારબાદ સરકારશ્રીના નિયમ અનુસાર કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ, પુસ્તક નિદર્શન, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો રાખી અને આ ઉત્સવ પૂર્ણ કરવામાં આવ્યો.
આપનું નામ?
નવીનચંદ્ર આર પ્રજાપતિ, આચાર્ય, નૂતન ગુજરાતી મિશ્ર શાળા.
માનનીય વડાપ્રધાન શ્રી અને તત્કાલીન માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી અને તેમની આગેવાનીમાં આરંભાયેલું કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 જે આ 21મા ચરણમાં જ્યારે પ્રવેશ્યું છે ત્યારે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની ટેગલાઇન સાથે આ ચાલુ વર્ષનો 2024નો કન્યા કેળવણી મહોત્સવ આરંભ થયો છે. આજરોજ તારીખ 26મી જૂનના રોજ અમારી સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળામાં 19 બાળકો બાલવાટિકા અને 6 બાળકો ધોરણ 1માં આજરોજ પ્રવેશ પામ્યા છે. આ ઉપરાંત ધોરણ 3થી 8માં વિશેષ પ્રસિદ્ધિ પામનાર, ખાસ કરીને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ નંબરે આવેલ બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું છે. સાથે સાથે શિક્ષણ વિભાગના જે નવા આયામો છે, જેમાં અત્રેથી શિક્ષણ વિભાગથી જે આપવામાં આવેલું સાહિત્ય જેનો સ્ટોલ પ્રદર્શન, ઉપરાંત અત્રેની શાળામાં સ્માર્ટ ક્લાસ, જ્ઞાનકુંજ અને કોમ્પ્યુટર લેબનું પણ અત્રે નિરીક્ષણ કરવામાં આવ્યું છે, મુલાકાત મહાનુભાવ દ્વારા કરવામાં આવી છે. આજરોજ માનનીય નગરપાલિકા પ્રમુખ શ્રી જયેશભાઈ ચૌહાણ સાહેબ મહાનુભાવ દ્વારા અત્રેનો શાળા પ્રવેશોત્સવ સંપન્ન થયો છે અને શાળામાં આજરોજથી આ પ્રવેશ પામેલ બાળકો ઉલ્લાસમય શિક્ષણ આજથી પ્રાપ્ત કરશે. સિવિલ લાઇન્સ ગુજરાતી કન્યા શાળા, આચાર્ય ભારતસિંહ.